So hey guys, welcome to back my new vlog. તો સવાર સવારમાં ભાઈ ગુડ મોર્નિંગ બધાને. અને ભાઈ અત્યારે હે ને ભાઈ વાગી ગયા છે 8:30 અને ભાઈ સડી ગયા છે સાહે અત્યારે વહેલા હેર, કેમ કે હે ને ભાઈ આજે વીણાઈ જાય એમ છે ખેતર. અને આજે છે ભાઈ છેલ્લો દિવસ આ ખેતરનો. અને જે પહેલે દિવસે જે ખેતર વીણ્યું ને ખેતરમાં પાછા વીણવા સડી ગયા છે. અને ભાઈ કાલના વીણતા હતા તો આજે પાછું હે ને ભાઈ બપોર થઈ જાય કે સાનો ટાઈમ થઈ જાય એવું ખેતર પૂરું થઈ જાય. પછી ભાઈ બધું ઘરનું કામ કરવાનું અને આવા ધવાનું બધું કામ કરવાનું છે. અને ભાઈ આજ છેલ્લો દિવસ છે અને પછી ભાઈ ઘરે જતું રહેવાનું છે, કેમ કે અમારે અહીંયા થઈ ગયો છે ઘણો બધો સમય. અને ભાઈ હવે કપાસનો છે ને આજ એન્ડ દિવસ છે, તો શું કહેવાય કે 10, 10:30 કે 11 વાગે એવો વીણાઈ જાય. તો અત્યારે બહેન હેઠેથી સાહે સડી ગયા હતા, તો હુરદે ઘણા બધા આજ નીકળી ગયા છે. પણ ભાઈ ઠાર હતો ને એટલે થોડી કરવી પડી છે અહીંયા ભઠ્ઠી. તો ભાઈ હાથ હે ને ભાઈ હેકી લઈ. અને અત્યારમાં હે ને ભાઈ થોડોક ઠાર છે ને એટલે ભાઈ હાથ ઠરી જાય. અને બાકી તો હેને ભાઈ બધા વીણવા મીણ્યા છે ને આમાં હેને ભાઈ દાવડા લીધા છે, કેમ કે એટલો બધો કપા નથી ને તો ધોળા ધોડી ન થાય ને એટલા માટે હેને ભાઈ દાવડા લીધા ને તો બે ઓછું હાલવું પડે. આ તો બધા દાવડા લઈને બધા આગળ નીકળી ગયા છે, હું ભાઈ થોડોક પાછળ છું. અને આ એ જો અહીંયા વીણ્યા છે. હા.
હા, જય સિયારામ બધાને. તો જો આજે તો આપણે થોડોક કપા વીણવાનો હતો એટલે હવે હટ વહી આવ્યા ને વીણીને પછી વીજાણ છે આપણે ઝૂંપડે. ને આજે તો છે પૂનમ, તો પૂનમ છે એટલે આપણે તો Poshi Punam રાના છે, એટલે અત્યારમાં નાઈને વી આવ્યા છે ને ગાય ગામ કપા વીણીને વૈયા જાય પાછા ઝૂંપડે.
તો સાંજે તારા ભાઈને ફોન કરવો છે ને?
એટલે કરવો જ પડે ને, આજ તો ન કરે તો આજ તો વારો પાડી દો તમારેથી.
અને આજ છે ને ભાઈ અમારે ટુકડીની અંદર છે ને ભાઈ એક બે ત્રણ જણા રહેલા છે. પૂનમ મારા બા, પછી આ રેખા, પછી એક અમારા ભાઈની છોકરીને હે ને ભાઈ ઘણા બધા પૂનમ રહેલા છે. તો હે ને ભાઈ પૂનમ ઉજવવાની છે, તો આપણે વિડીયોની અંદર જોવાનું છે ને આજ આખા દિવસની અંદર હું એક્ટિવિટી થાય ને બધો વીડિયો તમને જોવા મળશે. અને ભાઈ હે ને આપણે 4-5 દિવસે એક બ્લોગ નાખું ને એટલે ભાઈ આજ તો ઘણું બધું ભેગું થઈ ગયેલું છે. તો આજ એક બ્લોગમાં હું તમને બતાવ્યું, તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. અને હવે પાછા એને ભાઈ ઘડીક વીણવા મળી, સા પાણી આવે ને પાછો થોડુંક શૂટ કરશું પાછા. તો ફેમિલી હે ને આપણું ખેતર થઈ ગયું છે પૂરું, કેમ કે ભાઈ સવારમાં સાહેબ ને કાંઈ શૂટ નહોતું કર્યું. અને ભાઈ અત્યારે ખેતર થઈ ગયું છે હા પૂરું. તો બધું ભાઈ વીણી નાખ્યું છે, કાળું મેં થઈ ગયું છે, બધા શેલી વરકડી વીણે. કાં કૌશિકભાઈ?
પેલી પેલી હવે વરો પછી ત્યાં આવવાની વાત નહીં હવે.
હા, આપણે બધા હરખાઈ ગયા છે. તો ભાઈ થોડોક કપાસ છે ને જોખી નાખીને પછી વ્યા જાય ભાઈ ઝૂંપડે. ફેમિલી અત્યારે હે ને ભાઈ ઝૂંપડે આવી ગયા છે ને વાગી ગયા છે ભાઈ અત્યારે 12:30. તો આજે હે ને ભાઈ પૂનમ છે અને કાલે છે ભાઈ પાછી મકર સંક્રાંતિ, એટલે કે ભાઈ ખીહર. એટલે ખીરનું આજે ભાઈ હે ને રાંધવાનું પણ થોડું થોડું છે બપોરના ટાઈમે. તો ભાઈ અમારા વિપુલભાઈ છે ને મસ્ત ને ભાઈ સિંગદાણા હે ને ભાઈ શેકેલા હતા ને તો ખાંડવા મીણ્યા છે માંડવી પાક બનાવવા. કા
સિંગ, હા, સિંગ પાક.
સિંગની શેકી બનાવવાની છે. અને આ મારા મમ્મી ભાઈ ખાંડે છે. અને ભાઈ સુલે છે ને શાકે છે. અને પેલા હે ને થોડી ખાંડી નાખી તો મસ્તનું જો ભાઈ આવી રીતનું કે ભાઈ હે ને ભૂકો થઈ જાય ને તો પછી આની ગોળની સાહણી કરી નાખવાની, બધાને ખબર જ હશે.
અમારા રોહિતભાઈને પણ હુર આવે છે ભાઈ અત્યારે, કેમ કે એને ખાઈ પીને પછી હુર આવી ને તો પછી કંઈક બીજું કંઈક કામ થાય એટલે હુરાવાનું છે. ને આજ તો બધા લુગડા બુગડા ધોવાના છે કાં?
હા, આજ તો કેમ કે ઘેરે જવાનું થાય એટલે બધા ધોવા તો પડે ને, કાંઈ મેલા જ ન લીધા હોય એટલે પછી ખાઈ પીને ધોઈ નાખીએ આપણે લુગડા.
રોહિતભાઈ જો આ છે ને ખબર પડી જાય તો હું હે નહીં પાછો આજ.
એ હાલડા ગાય જો મને હુર આવે છે રોહિત જો.
જો એ બોડી હુઈ જાવે.
એની મમ્મીને હુર આવે કા મને હુર આવે ને.
તો ભાઈ હે ને શાક થોડુંક સડવા મૂકેલ હે ને, કેમ કે પૂનમ છે ને એટલે ભાઈ બટેટા વઘારીને બીજાને ખાવાના છે, તો પછી એનું શાક થાય તો પછી ખાવાનું છે. તો ત્યાર પછી ભાઈ હું હવે આગળ કામ કરીને જોઈએ છીએ. તો ફેમિલી હે ને ભાઈ આપણે કપા વીણીને વીવા હતા ને પછી ભાઈ વીયા હતા સીધા ઝૂંપડે, અને ભાઈ કામ એટલું હતું ને પછી કાંઈ શૂટ કરવાનો ટાઈમ જ નહોતો. તો આજે પૂનમ હતી ને તો મસ્તનો ભાઈ હે ને ખીર પૂરી ભાઈ રાંધીને એને તૈયાર કરી નાખ્યું છે ને પછી એને કરવાનું છે ભાઈ એના ભાઈને ફોન. તો જો ભાઈ તૈયાર થઈ ગઈ કા?
હા, ત્યાર તો થવું જ પડે ને, કેમ કે હવે ઘણો ટાઈમ થઈ ગયો ને સાદા મામા તે કેટલા ધર આવી ગયા છે. તો આ મસ્તની આપણે બનાવવાની છે ગોળ પૂરી ને આ છે, હા આમાં જોવાનું હોય આમ સાદો, ને આ છે ખીર ને આ છે સાદી પૂરી.
આ પૂરીમાંથી જ ભાઈ જોવાને તારે. તો ભાઈ જો મસ્ત મજાની ભાઈ એક પૂરી બનાવી અને એમાં જોવાના છે સાંધા મામા, અને ખીર ને પૂરી બનાવી નાખ્યું છે. અને ધારા તું રહી કે બેટા પૂનમ ભાઈ હાટુ હે નહીં રહ્યો? અને અમારા રોહિતભાઈ હે ને ભાઈ જો ઝપટ બોલાવે જો પૂનમ રહી કે ન એમ જો.
ભાઈને કહેતા ન આવડે એમ ન કહેવાય.
અને ભાઈ હે ને મારા બાઈએ પૂનમ રેલા છે, એને એના ભાઈને આગળ ફોન કરવાનો છે, કરવાને કે બા?
તો ફોન તો કરવો જોઈએ ને.
જો કેમ કે એ રેલા છે એટલે આગળ એને મારા મામાને ફોન કરવાનો છે. તો ફટાફટ પહેલાં હે ને આનો વારો લઈ લઈ, પહેલાં એને ફોન કરી દઈને એનું પતાવી દઈ, પછી મારા મમ્મીને ફોન કરીશું, મારા મામાને. અને બોલ
તો આપણે તો જો ભાઈ માટે આવી રક્ષા કરવા પૂનમ રાશે, તો કોણ કોણ બેનું આવી ભાઈની રક્ષા કરવા પૂનમ રહ્યું છે તો કોમેન્ટ જલ્દી કરી દેજો.
ધારા લઈ લે, આગળ ઓલી તોડ નાખશે, લઈ લે ફટાફટ ને કઈ કામ પૂરું કરી દે ને કરી.
ધારા ઈ આમ નાનું હોય બેટા, ધારા ને મારી કરતા હતા ધારા નું ઉતાર થઈ જાય કા ધારા?
અને એ હવાર હે ને ભાઈ પૂનમ રેવ એમ કહેતી, પણ હવારમાં ખવાઈ ગયું કાં બેટા? આ ભોડી હમું તો હતા એને હે ને ભાઈ ગમે વ્રત રહેતા હોય તો આને વધારે શોખ, પણ કાંઈ રહી ન કે એટલે બધાને હારે હાયા રાખવી પડે. તો ફટાફટ એને પેલા ફોન કરીએ ને આ કામ પતાવીએ પછી પાછા આગળ જોઈએ.
તો લાગે ને આખો દી.
તો ફેમિલી હેને ભાઈ જો એના ભાઈને અત્યારે ફોન કરેલો છે વિક્રમને. વિક્રમ વ્લોગ બને હો પાછો. હા તો જો ભાઈ ફોન કરેલો છે ને વાત કરે છે બેન, તો આ ચાર થઈ ગયેલા ને સાંધામાં જો ભાઈ હમે છે, તો અત્યારે વાત કરવી કરી લે ભાઈ, તારે શું વાત કરવાની છે?
તો જો કહું હો,
તો જો ભાઈ સાંધામાં જોવે છે,
પછી પછી પૂનમડી પછી આ બેન ના વ્રત ભાઈ ની બેન જમે કે ભમે?
જો ભાઈ આમ આવું કંઈક હોય. હવે પછી કંઈ કહેવાનું કે?
નહીં હવે કાંઈ નહીં, હવે ખાઈ લેવાનું કા વિક્રમ?
ઈ અહીંયા હોય ને તો આપણે એને ખવડાવવાનું હોય, પણ ઈ તો કાંઈ આપણે અહીંયા છે નહીં એટલે આપણે ખાઈ લઈએ હવે.
એટલે છે ને બધા પાછા સપોર્ટ કરજો હો નીતેશભાઈ ને. એટલે આ વિક્રમ ને ફોન કરેલો છે, ભૂમિબેન વાસિયાની ચેનલ વાળા.
હા હા, બસ સંભળાય છે બ્લોગમાં.
હા.
અને
હા, એટલે તો અમે કહી દઈએ છીએ નીતેશભાઈ ને પણ તમે બધા સપોર્ટ કરજો, ભૂમિબેન વાસિયાને સપોર્ટ કર્યા એવી રીતે. તો બધાને જય માતાજી, જય સાઉન્ડમાં.
હા બસ એમ. તો પછી હે ને વિક્રમ ઘરે આવીને ખાઈ જાજો હો ભાઈ, તમને ખવડાવવું પડે. હે
ભૂમિને કહું, તારા ફ્રેન્ડ ને બધાને કહી દે, મારા મામાને સપોર્ટ કરજો એમ કહી દે.
હા, એમ સંભળાય જ છે આ બ્લોગમાં.
એ બોલ, એટલું તો બોલ.
ભૂમિ શું કરા? યા અહીંયા આવું કે
તો ફેમિલી હે ને ભાઈ, શું કહેવાય કે એના ભાઈને ફોન કરીને આપણે ભાઈ કામ પૂરું થઈ ગયું છે.
અંધારું છે અમારે તો અજવાળું છે.
હવે પછી આવશે ભાઈ મારા મમ્મીનો વારો, તો મારા મામાને ફોન કરવાનો છે.
તાર ખીર ને પૂરી બનાવી કે?
તો ફટાફટ એને ફોન કરીને કેમ કે પછી ભાઈ મારા મમ્મીને બધા ભૂખ્યા જેલા છે ને સાંદા મામા હે ને ભાઈ ક્યારુના નીકળી જશે ને હું ભાઈ થોડાક કામમાં હતો ને થોડુંક લેટ થઈ ગયું છે, તો ફટાફટ મારા મામાને ફોન કરીએ હવે.
હે ભૂમિ, ખીર ને પૂરી બનાવી કે ભૂમિ? આમ ઇધર રાખ સાંદા મામા આમ દેખાય, એક આંખે જોવાનું હોય.
તો ફેમિલી હેને મારે જો ધારાબેન પૂનમ રેલા હતા ને તો જો ભાઈ એ જોવે છે, જો સાંધા મામાને જો દેખાય બેટા સાંધા મામા ક્યાં દેખાય? તો કેટલા આખા દેખાય કે અડધા? ઠીક. જો અમારે ધારાબેન ભાઈ હેને આજ પૂનમ રેલા હતા ને તો ભાઈ જો એ સાંધા મામાને જોવે છે અને સામે છે ભાઈ સાંધા મામા મસ્ત ના. તમારે ધારાબેન ભાઈ હરખ પૂરો થઈ ગયો અને હવે કરશું મારા મામાને ફોન કા.
હા, તો મામાને ફોન કરીને પછી આપણે જમી લઈએ.
તો ફેમિલી જો ભાઈ મારા મામાને ફોન કરી દીધો છે ને મારા મમ્મી કરે છે વાત. આઈને પાવી બા, આઈને પાવી આવો.
હાલો, ઘેરે છો કે ના?
પણ કામ તમારું છે.
કામ તમારું જ છે.
ના લેવો
હા, ઓલું પોસી પૂનમ રીતિ કહેવાનું છે.
તમારે હે ને જે કેવું એ કહેજો, રંબે એમ કહો તો પછી આખી રાત ત્યાં રમવા જાય આવડા મોટા. હે
આ બકેટ તમારે જોવું તો ફૂલે ને.
લાવો
એ જો કહું હો,
એ જો મારા મામાનો ભાઈ ફોન ચાલુ છે અને મારા મમ્મી જોવે છે જો.
પોસી પોસી પૂનમ રી પોસા બેન ના વરસ ભાઈ ની બેન રમે કે જમે?
હા
એ હા, તમે જમી લેજો હવે.
હા હાલો રેડી મામા, કામ પતી ગયું ને ઘરે આવીને ભાઈ જમી જાજો હો, કેમ કે તમારા બેનને જમાડવા પડે.
ઠીક. હાથી હવે તો હે ને પછી વહી આવશું. યા. તો ફેમિલી ભાઈ મારા બાએ જો ભાઈ મારા ભાઈ હારે વાત કરી લીધી ને ભાઈ મસ્ત મજાની હે ને ભાઈ અત્યારે શું કે ખાવું પૂનમ રેલા હતા કાં બા?
હા, એટલે ભાઈને કેવું જ પડે ને, 12 મહિનાની શેરડી એક વાર આવે.
અને ભાઈ જો હા એમ. અને ભાઈ મારા બાને છે ને એક ને એક ભાઈ છે અને મારા મામા ભાઈ એક ને એક લાડક ભાઈ છે, એટલે પૂનમ રહે છે.
એટલે એટલે રેવી પડે.
અને અમે ભાઈ મજૂરી કરવા બહાર નીકળ્યા ને ત્યાંથી ભાઈ અમે ફોન કરેલો હતો. તો ભાઈ મારા મમ્મીનું હવે કામ પૂરું થઈ ગયું છે અને હવે પછી જમી લેવાનું ને ભાઈ?
હા, હવે જમી લેવાનું.
હા. તો ફેમિલી હવે હે ને ભાઈ બધે જમી લઈ, ખીરને પૂરી થોડું થોડું રાંધેલું હોય ને તો જમી લઈ ફટાફટ. તો ફેમિલી હે ને અત્યારે ભાઈ ખાઈ પીને થઈ ગયા છે રેડી. અને આજ ભાઈ હેને થોડુંક મોડું થઈ ગયું, કેમ કે ભાઈ ખીરનું રાંધવાનું બાંધવાનું હોય કે નહીં, એટલે થોડુંક મોડું થઈ ગયું હતું. અને ભાઈ જમવાનું કાંઈ શૂટ નહોતું કર્યું, કેમ કે ભાઈ અમારા રોહિતભાઈ કવરાવતો હોય ને એટલે કાંઈ શૂટ કર્યું નહોતું. ને અત્યારે હે ને ભાઈ વાગી ગયા છે 10 અને મારા મમ્મી હજી હે ને ભાઈ બનાવે છે શું કહેવાય કે સિંગની શીકી. તો મસ્ત ને ભાઈ રાય બનાવે છે શીકી. અને ટાઈટમાં જો આ થાળી બની ગઈ છે અને આને ભાઈ હે ને દબડે છે વાટકે વાટકે. અને એક થાળી આવડી આવે તો આ મસ્તની તૈયાર થઈ ગઈ છે. આ ઠરી જાય ને એટલે પછી આમાં પતિકા પડી જાય કાબા. અને પછી ભાઈ સવારે ખાવાની છે. અને આટલું બનાવે છે ને પછી આ મમરાના લાડવાનું બધું બાકી છે હજી બનાવવાનું. અને શું કહેવાય કે પછી અહીંયા કાંઈ પતંગ પતંગ તો કાંઈ સકાવવાનું હોય નહીં, તો પછી સવારે એમને ખાવું. અને અત્યારે ભાઈ હે ને બહુ ઘણો બધો ટાઈમ થઈ ગયો છે, તો આપણે આ વ્લોગને એન્ડ કરશું. વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળશું ફરી એક નવા વિડીયોમાં. જય શ્રી રામ.